પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા હું ખૂબ જ આનંદ અનુભવું છું. આપણે જૂના કરારના સર્વેક્ષણનો અભ્યાસ ચાલુ રાખતા નિર્ગમનના પુસ્તકનો અભ્યાસ પૂરો કર્યો છે. હવે આપણે લેવીયના પુસ્તકનો અભ્યાસ કરીશું. જો બાઇબલ વાંચે છે તેઓ લેવીયના પુસ્તકને મુશ્કેલ, કઠણ પુસ્તક માને છે. જેમ મેં અગાઉ કહ્યું હતું તેમ ઘણા લોકો જેઓ શાસ્ત્રનું વાંચન કરે છે તેઓ નિર્ગમનના પુસ્તકના ત્રીજા ભાગ સુધી સારી પેઠે વાંચે છે. ત્રીજા ભાગમાં અરણ્યમાં મુલાકાત મંડપ અંગેની સૂચનાઓ વિશે જણાવવામાં આવ્યું છે. તેથી લોકો થોડીક મૂંઝવણમાં મુકાય છે. પરંતુ જ્યારે લેવીયના પુસ્તકમાં આવે છે ત્યારે તેઓ ખરેખર બાઇબલ સમજવાનું પડતું મૂકે છે. લેવીયનો અર્થ લેવીને લગતું તે થાય છે. લેવીય એ યાજકો હતા. લેવીયના પુસ્તકને સમજવા માટે જેને અરણ્યમાં મુલાકાત મંડપ કહેવામાં આવે છે તેની તમને થોડી સમજ હોવી જોઈએ. મેં તમને જણાવ્યું તે પ્રમાણે મુલાકાત મંડપનો અર્થ તંબુ અથવા માંડવો. અરણ્યમાં એક નાનો તંબુ હતો કે જેને દેવે મૂસાને બનાવવાનું કહ્યું હતું. તે આરાધનાનો તંબુ હતો. પાછળથી સુલેમાનનું મંદિર જે વિશાળ હતું તે આરાધનાના તંબુના આધારે જ બાંધવામાં આવ્યું હતું. આરાધનાના મંડપમાં આરાધનાની જે શૈલી હતી તે જ શૈલી સુલેમાનના મંદિરમાં હતી. ત્રણ હજાર વર્ષોથી યહૂદી મંદિરોમાં અને ઘણા આપણા દેવળોમાં આજે પણ આપણી પાસે આરાધનાના એવા સ્વરૂપો છે જેનો આધાર દેવના લોકોનો આરાધનાનું સ્વરૂપ જ્યારે મૂસાએ આરાધનાનો એ નાનો તંબુ બાંધ્યો તે પરથી શીખ્યા તે છે. નાના આરાધનાના તંબુ વિશેની સૌથી મહત્વની બાબત તે હતી કે તે છાવણીના કેન્દ્રમાં તેને મૂકવામાં આવતો હતો. જ્યારે આપણે ગણનાના પુસ્તકનો અભ્યાસ કરીએ છીએ ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે લોકો મિસરમાંથી નીકળ્યા અને અરણ્યમાંથી જવાની શરૂઆત કરી ત્યારે તેઓ હવે અવ્યવસ્થિત ટોળું ન હતું.
તેઓ મહાન મેરેથોન દોડ કે જેમાં સેંકડો દોડનારા અરણ્યમાં દોડે છે તેના જેવા નહોતા. તેઓ લશ્કરના સૈન્ય જેવા હતા કે ચોક્કસ સ્વરૂપમાં હોય છે. બાર કુળો હતા અને દરેક કુળનું સ્થાન હતું. તેઓ અરણ્યમાં સુમેળના સ્વરૂપમાં નીકળ્યા, પરંતુ છાવણીના કેન્દ્ર સ્થાને તે નાના આરાધનાનો તંબુ હતો. આરાધનાનો તંબુ એ છાવણીના કેન્દ્રમાં મૂકવામાં આવતી વાસ્તવિકતા તે કંઈક દર્શાવે છે. પ્રથમ આજ્ઞા જણાવે છે કે દેવ પ્રથમ સ્થાને હોવા જોઈએ. શાસ્ત્ર શીખવે છે કે દેવ કેન્દ્રમાં હોવા જોઈએ, આપણા સમગ્ર જીવનના કેન્દ્રમાં. નાનો આરાધનાનો તંબુ તે છાવણીના કેન્દ્રમાં હતો, તે દ્વારા તે બાબત દર્શાવવામાં આવી છે. આરાધનાના તંબુ વિશે સૌથી મહત્વની નોંધપાત્ર બાબત તે એ છે કે શબ્દશઃ દેવની હાજરી તે ખરેખર નાના તંબુમાં વાસો કરતી હતી. દેવની હાજરી તેને પવિત્ર અને ખાસ બનાવતી હતી. આપણને કહેવામાં આવ્યું છે કે જ્યારે મૂસાએ એ નાના આરાધનાના તંબુનું કાર્ય પરિપૂર્ણ કર્યું ત્યારે દેવની હાજરી અને ગૌરવ આવ્યું અને તે તંબુને ભરી દીધું. નાના તંબુ પર વાદળો આવ્યા અને દેવના આત્માથી ભરી દીધું. તે જ શૈલીમાં જ્યારે સુલેમાનનું મંદિર બાંધવામાં આવ્યું ત્યારે તેવું જ બન્યું. જ્યારે તેઓએ સુલેમાનના મંદિરનું બાંધકામ પૂરું કર્યું ત્યારે દેવનું ગૌરવ એટલું સામર્થ્યથી આવ્યું કે મંદિરમાંથી યાજકોએ ભાગી જવું પડ્યું. મંદિરમાં ક્રિયાકાંડો કરવા તેઓ રહી શક્યા નહીં, કારણ કે દેવના ગૌરવથી મંદિર ભરાઈ ગયું હતું. છાવણીના કેન્દ્ર સ્થાને આરાધનાનો મંડપ હતો. જો બાર કુળોમાંથી કોઈ પાપી જો તેના પાપ કબૂલ કરી દેવની સાથે સમાધાન કરવા ચાહે તો છાવણીના કેન્દ્રમાં આવેલ આરાધનાના મંડપ નીચે તેને જવું પડતું હતું. આરાધનાના મંડપની ઉપર એ વાદળ હતા અને આ વાદળ તેમને માર્ગદર્શન આપતું હતું. જ્યારે વાદળ ચાલતું ત્યારે તેઓ મુસાફરી શરૂ કરતા અને જ્યારે વાદળ થોભતું ત્યારે તેઓ થોભતા હતા. વાદળ તેઓને દોરતા હતા. પરંતુ આરાધનાના મંડપની અગત્યની બાબત એ હતી કે દેવ ખરેખર ત્યાં હતા. જ્યારે તેઓ આરાધના મંડપ પાસે આવતા ત્યારે તેઓ દેવ પાસે આવતા હતા, માફીના માટે, આરાધના માટે અને માર્ગદર્શન મેળવવા મંડપ પાસે આવતા હતા. આ આરાધનાના મંડપના કેન્દ્રમાં ઈશ્વર હતા. તમે આરાધનાના તંબુનો ઊંડાણમાં અભ્યાસ કરો તેવી મારી ઈચ્છા છે મિત્ર. આ આરાધનાના તંબુની આસપાસ એક વાડ હતી જે કંતાન અથવા સઢ જેવી હતી. જેમ અગાઉ મેં તમને કહ્યું તે પ્રમાણે જો તમે તેને જુઓ તો તેનાથી તમે બહુ પ્રભાવિત ન થઈ શકો. વાડના વિસ્તારના પ્રાંગણમાં કે ખુલ્લો ચોક હતો. પાછળથી સુલેમાનનું મંદિર તે જ પદ્ધતિથી બનાવવામાં આવ્યું હતું. જે પ્રાંગણ હતો તે ચૌદ એકર વિશાળ હતો, પરંતુ આરાધનાના આ તંબુમાં પ્રાંગણ એ બહુ નાનો ન હતો.
તે ફક્ત પિસ્તાળીસ ફૂટ પહોળો હતો. જો કોઈ પાપી વ્યક્તિને દેવની માફીની જરૂર હોય તો તે આરાધનાના તંબુમાં તે જતો હતો અને પ્રાંગણમાં તે યાજકને મળતો હતો. આરાધનાના તંબુમાં કેટલી સામગ્રી હતી જે બહુ મહત્વની હતી મિત્ર. સામગ્રીની પ્રથમ વસ્તુને પિત્તળની વેદી કહેવામાં આવતી હતી. તે વિશાળ શેકાયેલા કોલસા અથવા આધુનિક માંસ શેકવાની ખુલ્લી સગડી જેવું હતું. તે બહુ પવિત્ર હતી. હંમેશા પિત્તળની વેદી પર અગ્નિ સળગતો હતો. આ પિત્તળની વેદીનો હેતુ એ હતો કે જે કોઈ પાપી વ્યક્તિ પ્રાણી તેની સાથે લાવ્યો હોય તે લેવીયના પુસ્તકમાં વર્ણન કરવામાં આવેલી રીત પ્રમાણે વધ કરવામાં આવતો હતો. ત્યારબાદ પિત્તળની વેદી પર પ્રાણીને મૂકવામાં આવતું હતું. પ્રાંગણમાં પાપી વ્યક્તિ ઊભો રહેતો. આરાધનાના તંબુમાં તે કદી જતો ન હતો. અંદરના ભાગમાં જ્યાં દેવ રહેતા હતા તેમાં તે પ્રવેશ કરતો નહીં. તેને બદલે યાજક અંદર પ્રવેશ કરે. સૌપ્રથમ યાજક તે પ્રાણીને બલિદાન તરીકે લાવવામાં આવ્યું હોય તેને પિત્તળની વેદી પર મૂકતા હતા. જ્યારે બલિદાનનો ધુમાડો દેવ પાસે ઊંચે પહોંચતો, સામગ્રીની બીજી વસ્તુ માટે યાજક આગળ વધતા હતા, જેને હોજ કહેવામાં આવે છે. તે બહુ સુંદર અને સરસ લાગતું હતું. તે સ્થળે સૌપ્રથમ યાજક પાપી વ્યક્તિના વતી પોતાને ક્રિયાકાંડોથી શુદ્ધ કરતા હતા. તે પાપી વ્યક્તિ પ્રાંગણના દરવાજા પાસે ઊભો રહેતો હતો. મુલાકાત મંડપને બે વિભાગમાં વહેંચવામાં આવ્યો છે. બહારના ભાગને પવિત્ર સ્થાન કહેવામાં આવે છે અને ત્યાં એક જાડો પડદો હતો કે જે અંદરનો ભાગ, જેને પરમ પવિત્ર સ્થાન કહેવામાં આવતું હતું, તેનાથી જુદો પાડતો હતો. પરમ પવિત્ર સ્થાનમાં દેવનો મહિમા વાસો કરતો હતો. જ્યારે યાજક મુલાકાત મંડપ અથવા આરાધનાના તંબુમાં પ્રવેશ કરતા અને તેમાં સામગ્રીની જુદી જુદી વસ્તુઓને આગળ ધપાવવાની શરૂઆત કરતા, ત્યાં દેવ જ્યાં રહેતા હતા તે સ્થાને તેઓ પહોંચતા હતા. મિત્ર, આરાધનાના તંબુમાં સામગ્રીની ચાર વસ્તુઓ હતી. હોજમાં વિધિમય રીતે પોતાને શુદ્ધ કર્યા પછી યાજક પવિત્ર સ્થાનમાં જતા હતા. તેની ડાબી બાજુ ધૂપ વેદી હતી, બહુ મહત્વની. તે દેવે જે દેવનું વચન આપ્યું છે તેમાં જે પ્રકટીકરણ હતું તેનું તે પ્રતીક છે. જો દેવે તેનું વચન ન આપ્યું હોત તો તેમાંથી કોઈ પ્રક્રિયા એ દેવની પાસે કેવી રીતે પહોંચવું તે બતાવતી ન હતી. તેથી યાજક ધૂપવેદી આગળ પ્રથમ આરાધના કરતા અને દેવે પાપી વ્યક્તિને જે પ્રકટીકરણ આપ્યું છે તે માટે આભાર માનતા હતા. તે પાપી વ્યક્તિ પ્રાંગણમાં બહાર હજુ ઊભો રહેતો હતો. આ પ્રકટીકરણ પાપી વ્યક્તિને કેવી રીતે તારણ પામવું અને દેવની સાથે કેવી રીતે સંગતમાં આવવું તે બતાવતો હતો.
જમણી બાજુએ મેજ પર અર્પેલી રોટલી હતી. આ મેજ પર અર્પેલી રોટલીનો હેતુ એ હતો કે માન્ના જેનું પ્રતીક હતું તેના પ્રતીક તરીકે તે હતું. દેવ આપણને દરરોજ રોટલી પૂરી પાડી શકે છે. દેવ તેના હાથ ખોલીને સર્વ સજીવોને સંતોષ આપે છે. યોગ્ય સમયે આપણને આપણો ખોરાક આપે છે. મેજ પર અર્પેલી રોટલીનો એ હેતુ હતો. તેની આગળ પડદાની સામે જે પરમ પવિત્ર સ્થાનના રસ્તાને જુદો પાડતો હતો ત્યાં ધૂપવેદી હતી. ધૂપવેદી પર યાજક ઊભા રહેતા હતા અને મધ્યસ્થીની પ્રાર્થના જે પાપી વ્યક્તિ બહાર ઊભા રહેતા તેના માટે કરતા હતા. એકવાર જે પ્રાણીનો વધ કરવામાં આવે અને બલિદાન તરીકે અર્પણ કરવામાં આવે ત્યાં સુધી પાપી વ્યક્તિ આગળ જતી ન હતી. જ્યારે યાજક તેના માટે મધ્યસ્થી કરતા હતા ત્યારે તે બહાર રાહ જોતો હતો. યાજક ત્યાં સુધી જતા હતા અને ત્યાર પછી પાછા આવતા હતા અને પછી બીજા પાપી વ્યક્તિને મળતા હતા અને ફરીવાર તે જ પ્રક્રિયામાંથી પસાર થતા હતા. વર્ષમાં એકવાર આરાધનાના તંબુ પાસે સર્વ લોકો એકઠા મળતા હતા. આ પ્રસંગે પ્રમુખ યાજક પડદાની મારફતે પરમ પવિત્ર સ્થાનમાં જતા હતા અને સઘળા લોકો માટે રક્તનું અર્પણ કરતા હતા. વર્ષમાં તે એકવાર બનતું હતું મિત્ર. દરરોજ યાજક ધૂપવેદી સુધી જતા હતા. સામગ્રીની આ વસ્તુઓ વિશે એક પછી એક જોઈશું. અરણ્યમાં મુલાકાત મંડપની સામગ્રી સર્વ વસ્તુઓ પર દાંડો અથવા હાથો હતા. તે જરૂરી હતું કારણ કે સૈન્યની માફક જ્યારે તેઓ અરણ્યમાં કૂચ કરતા હતા ત્યારે આ સામગ્રીની બધી વસ્તુઓ લઈ જવી પડતી હતી. પિત્તળની વેદી તે ખરેખર નવા કરારના સુવાર્તાનો ઉપદેશ કરે છે. જ્યારે આ આરાધનાના નાના તંબુ તરફ જોઈએ છે ત્યારે આપણે કહેવાની જરૂર પડે છે કે આરાધનાના તંબુની સામગ્રીની દરેક વસ્તુ તે ઈસુ ખ્રિસ્તનું ચિત્ર દર્શાવતું હતું. આખો આરાધનાનો તંબુ એ ઈસુ ખ્રિસ્તનું ચિત્ર હતું. જ્યારે ઈસુએ કહ્યું કે મૂસાએ મારા વિશે લખ્યું હતું ત્યારે તે ચોક્કસ આરાધનાના તંબુ વિશે વાત કરતા હતા. પિત્તળની વેદી ઈસુના મરણ વિશે જણાવે છે. પિત્તળની વેદી પર જે સઘળા પ્રાણીઓનો વધ કરવામાં આવતા હતા અને તે સઘળા વધ કરેલા પ્રાણીઓ જ્યારે ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મરણ પામ્યા ત્યારે તેની પૂર્ણાહુતિ થઈ. તેથી પિત્તળની વેદી ઈસુના મરણ વિશે આપણને જણાવે છે. આ પિત્તળની વેદી આપણને કહે છે, પવિત્ર દેવ પાસે બલિદાન વિના તમે જઈ શકતા નથી. લોહી વેવડાવ્યા વિના પાપની માફી મળતી નથી. પિત્તળની વેદી જણાવે છે કે દેવ ન્યાયી અને પવિત્ર છે. આપણે ન્યાયી અને પવિત્ર થઈએ તેવું ઈશ્વર ઈચ્છે છે. જે દરેક ન્યાયી અને પવિત્ર નથી તેને ઈશ્વર દોષિત ઠરાવે છે. ઈશ્વર જાણે છે કે સેંકડો વર્ષોમાં પણ તમે ન્યાયી અને પવિત્ર થઈ પોતાને બચાવી શકવાના નથી. તેથી ઈશ્વરે ઈશ્વરના હલવાનાના રૂપમાં જગતમાં આવવું પડ્યું અને પોતાના પંડનું બલિદાન આપવું પડ્યું, એ માટે કે તેની મારફતે તેના ન્યાય પ્રમાણે તમે ન્યાયી જાહેર થાઓ.
દેવે આપણી પાસેથી જે આશાઓ રાખે છે તે એ છે કે તેના પર આપણે વિશ્વાસ કરીએ. પિત્તળની વેદી તે આપણને જણાવે છે કે દેવ કોણ છે, તે શું માગે છે, તે શાને દોષિત ઠરાવે છે, દેવ શું ઈચ્છે છે અને આપણે શું કરીએ તેવી દેવની ઈચ્છા છે. પિત્તળની વેદીમાં તે સંદેશો સમાયેલો છે. હોજ નામની વસ્તુ હતી. પવિત્ર સ્થાનમાં પ્રવેશ કરે તે પહેલાં પોતાને જળ સ્થાનથી શુદ્ધ કરવા યાજક ત્યાં જતો હતો. દેવના પર્વત પર કોણ ચડી શકે? જેનું હૃદય અને હાથ શુદ્ધ છે તે જ. આરાધનાના તંબુમાં દેવ સાથેની સંગત એ છેવટની બાબત છે. દરેક બાબત તે તરફ દોરે છે. દેવ સાથેની સંગતને શાસ્ત્રમાં મેજ સાથે સરખાવવામાં આવી છે. બારણા આગળ ઊભો રહીને જુઓ, હું ઠોકું છું. જો કોઈ મારો અવાજ સાંભળશે અને દરવાજો ખુલશે, તેનામાં હું આવીશ અને હું તેની સાથે જમીશ અને તે મારી સાથે જમશે. ઈસુએ દેવની સંગત વિશે જાણે મોટું ભોજન હોય તે રીતે વાત કરી છે. તે કહે છે કે દેવ એ લોકોને આ ભોજનમાં આમંત્રણ આપે છે. મિત્ર, ઈસુ ખ્રિસ્ત આજે પણ આપણને આમંત્રણ આપે છે. આરાધનાના તંબુમાં સમાયેલા અદ્ભુત પ્રતીકો આપણે જોઈએ છીએ. જ્યારે આપણે નવા કરારનો અભ્યાસ કરીશું ત્યારે પાઉલ પ્રેરિતના લખેલા હિબ્રુના પત્રમાં આ પ્રતીકોનો સો અર્થ છે તે જોવા પ્રયત્ન કરીશું. સોનાની ધૂપવેદી આરાધનાના તંબુનું એક પાત્ર છે. જ્યારે યાજક એ સોનાની ધૂપવેદી આગળ ઊભો રહેતો ત્યારે તે સ્વીકાર કરતો હતો કે આપણે અત્યારે જે પુસ્તકોનો અભ્યાસ કરીએ છીએ તેના સ્ત્રોત ઈશ્વર હતા. તેઓ સ્વીકારતા હતા કે ઈશ્વર એ વચનોના સ્ત્રોત છે. તે યાજક આરાધના કરતા હતા અને દેવનો આભાર માનતા હતા કે બહાર દરવાજે જે પાપી વ્યક્તિ ઊભો છે ત્યારે દેવે કેવી રીતે તેણે ઉદ્ધાર પામવો અને પવિત્ર દેવની આરાધનામાં કેવી રીતે પ્રવેશ કરવો તેનું પ્રકટીકરણ આપ્યું છે. મિત્ર, સંત પાઉલ ઈશ્વરના મર્મોના કારભારી તરીકે ઉલ્લેખ કરે છે. જ્યારે ઈશ્વર તેમનું વચન આપે છે ત્યારે તે મહાન જવાબદારી છે. સંત પાઉલ નવા કરારમાં કહે છે, વિશ્વાસ સાંભળવા દ્વારા એટલે દેવના વચન સાંભળવાથી આવે છે. દેવના વચન દ્વારા જ વિશ્વાસનો જન્મ થાય છે અને ઘણી રીતે તે શબ્દ વિશ્વાસ એ તારણનો સ્ત્રોત છે. મિત્ર, હું માનું છું કે જ્યારે યાજક ધૂપવેદી આગળ ઊભો રહેતો ત્યારે તે દેવનો આભાર માનતો હતો કે દેવે તેની શાંતિ અંધારામાં રાખી નથી. જ્યારે તેણે તેનું વચન તેઓને આપ્યું ત્યારે તેના લોકોને તેના સત્યનું પ્રકટીકરણ તેણે આપ્યું.
આ પણ ઈસુ ખ્રિસ્તનું ચિત્ર રજૂ કરે છે કે તેઓ શબ્દ અને જગતનું અજવાળું છે અને માણસ જાત સત્યના વચન વગર અંધકારમાં રહે છે. આપણે આગળ જોયું તેમ મિત્ર, યાજક મેજની રોટલી પાસે જાય છે. આ મેજની રોટલી પ્રતીક રૂપે હતી કે ઈશ્વર તેમના લોકોની જરૂરિયાતો પૂરી પાડનાર આધાર છે. નિર્ગમન અને ગણનાના પુસ્તકમાં અલૌકિક બાબતો જોવા મળે છે આપણને. આ અલૌકિક બાબતો દ્વારા ઈશ્વર તેમની જરૂરિયાતો પૂરી પાડે છે. મિત્ર, હું ચોક્કસ માનું છું કે ઈશ્વર કદાપી ઈચ્છતા નથી કે આપણે ભૂલી જઈએ કે ઈશ્વર આપણને નિભાવી રાખનારના સ્ત્રોત છે. ઈસુ ખ્રિસ્તના સમયમાં પણ મંદિરોમાં આ પ્રકારની મેજની રોટલી રાખવામાં આવતી હતી. ઈશ્વરનો નિયમ આપવા પાછળનો હેતુ ધાર્મિક આગેવાનો ખોઈ બેઠા હતા તેનું આ ઉદાહરણ છે. જ્યારે ઈસુ ખ્રિસ્ત ધાર્મિક આગેવાનો સાથે નિયમનો હેતુ અને નિયમના હાર્દ વિશે ચર્ચા કરતા હતા ત્યારે તેમણે દાઉદ રાજાનું ઉદાહરણ આપ્યું હતું. આ આપણે સમુએલની વાર્તા જોઈશું ત્યારે આ વિશે વધારે વિચાર કરીશું. દાઉદ સાઉલથી નાસતો ફરતો હતો. તે સમયમાં તેણે તથા તેના માણસોએ ભૂખ વેઠવી પડી હતી. તે જાણતો હતો કે અહીં નજીકના ગામમાં ઈશ્વરનો તંબુ છે અને દાઉદ એ પણ જાણતો હતો કે ત્યાં મેજની રોટલી પણ છે. દાઉદ મંદિરમાં ગયો અને આ મેજની રોટલીની માંગણી કરી. ઈસુ ખ્રિસ્ત આ મેજની રોટલી દ્વારા સત્ય દર્શાવવા માગતા હતા કે ઈશ્વર આપણી જરૂરિયાતો પૂરી પાડશે અને રોજની રોટલી આપણને આપે છે. આ મેજની રોટલીનું સાંકેતિક સત્ય કે ઈશ્વર તેમના બાળકોને રોટલી પૂરી પાડે છે તે બાબતને ફરીથી ફરોશીઓ અને સાદુકીઓ નિયમાનુસાર ધ્યાન પર લે છે. મેજની રોટલી યાજકો માટે હતી, જે નિયમ હતો. મિત્ર, દાઉદે આ નિયમને તોડવાની વાત કરી, કારણ કે નિયમોનું હાર્દ કહે છે કે ઈશ્વર તેમના બાળકોની દૈનિક જરૂરિયાતો પૂરી પાડે છે. આ જ બાબત મેજની રોટલી સાંકેતિક દર્શાવે છે. હવે મિત્ર, જ્યારે યાજક વેદી આગળ ઊભા રહીને પાપી માણસના છુટકારા માટે પ્રાર્થના કરે છે ત્યારે તે યાજક ઈસુ ખ્રિસ્તનું ચિત્ર આપે છે. યાજક ઈસુ ખ્રિસ્તનું ચિત્ર હતા, કારણ કે ઈસુ ખ્રિસ્ત એ મુખ્ય યાજક છે. નવા કરારમાં યોહાન અનુસાર શુભ સંદેશના સત્તરમા અધ્યાયમાં ઈસુ ખ્રિસ્તની પ્રાર્થના આપવામાં આવી છે. માથ્થી અનુસાર શુભ સંદેશના છઠ્ઠા અધ્યાયમાં પ્રભુની પ્રાર્થના છે. જો કે આ પ્રાર્થના પ્રભુએ કરી નથી, માટે તેને શિષ્યોની પ્રાર્થના કહેવી જોઈએ. ઈશ્વરની પ્રાર્થના યોહાન અનુસાર શુભ સંદેશના સત્તરમા અધ્યાયમાં આપેલી છે. ત્યાં ઈસુ ખ્રિસ્તે પોતાના માટે પ્રાર્થના કરી છે. શાસ્ત્ર શિક્ષણ પૂરું પાડે છે કે ઈસુ ખ્રિસ્ત આપણા મુખ્ય યાજક છે. તેઓ આપણા માટે હંમેશા મધ્યસ્થી કરે છે અને પ્રાર્થના કરે છે.
પાપી વ્યક્તિના બદલામાં યાજક ઈશ્વરની હજુરમાં જતો હતો. લોકો માટે ઈશ્વરનો સંદેશો લઈને ઈશ્વર પાસેથી પ્રબોધક આવ્યા, પણ ઈશ્વરની હજુરમાં યાજકે લોકોના માટે જવું તે તો નક્કી કરેલું હતું. યાજક મંદિરમાં વેદીની સમક્ષ ઊભા રહેતા અને પાપી લોકોને માટે પ્રાર્થના કરતા હતા. મેં આગળ જણાવ્યું તેમ તંબુના બે ભાગ પાડવામાં આવ્યા હતા. પ્રથમ ભાગ પવિત્ર સ્થાન છે અને બીજો ભાગ એ પરમ પવિત્ર સ્થાન છે. ભક્તિના તંબુમાં પરમ પવિત્ર સ્થાનમાં સામાનનો નમૂનો આપવામાં આવ્યો છે. તેને કરારકોષ કહેવામાં આવે છે. આ કરારકોષમાં ઈશ્વરની પવિત્ર હાજરી રાજ કરતી હતી. જ્યારે આપણે યહોશુઆના પુસ્તકમાં આવીએ છીએ ત્યારે આપણે જોઈએ છીએ કે તેઓ યરીખોના કોટની આજુબાજુ કરારકોષ લઈને ફરતા આપણે જોઈએ છીએ. તેઓ હંમેશા લડાઈ વખતે કરારકોષને લઈ જતા હતા, કારણ કે ઈશ્વરની શક્તિ તેમાં હાજર રહેતી હતી. નવા કરારમાં એક મહાન સત્ય ભક્તિના તંબુ વિશે સાંકેતિક બાબત જણાવે છે. બાઇબલમાં ઘણા ભાગ એવા છે કે જો તમે આરાધનાનો તંબુ ના જાણતા હો તો તમે તે સમજી શકો નહીં. એટલે મિત્ર, મારો કહેવાનો અર્થ એ છે કે જો તમે આરાધનાના તંબુ વિશે બરાબર માહિતી ના મેળવી હોય તો એ ભાગો સમજવા તમને અઘરા પડે. ખૂબ જ અગત્યની બાબત તો જો તમારે ઈસુ ખ્રિસ્તની સુવાર્તા સમજવી છે તો તમારે ભક્તિના તંબુને સમજવું પડે અને તેમાં રહેલા સાધનો સમજવા પડે. બાઇબલમાં નવા કરારમાં બીજું એક મહાન સત્ય ભક્તિના તંબુ વિશે સાંકેતિક બાબત જણાવે છે. આ નવા કરારનું ખૂબ જ અદ્ભુત સત્ય છે. નવો કરાર જણાવે છે કે શું તમે જાણો છો કે તમારું શરીર જીવતા ઈશ્વરનું મંદિર છે અને ઈશ્વર તમારામાં રહે છે? મિત્ર, આ અદ્ભુત સત્ય યહૂદી લોકોમાં વહેંચવાનું હતું, કારણ કે તેમની પાસે આ દ્રષ્ટિબિંદુ હંમેશા હતું. ઈશ્વરની પવિત્ર હાજરી કરાર કોષમાં હતી. પાછળથી જ્યારે સુલેમાન રાજાએ મંદિર બાંધ્યું ત્યારે ઈશ્વરની પરમ હાજરી કોષમાં આવી હતી. હવે જ્યારે બાબેલની ગુલામગીરીમાં દાનિયેલ નામનો પ્રબોધક બાબેલમાં હતો ત્યારે તેણે હંમેશા યરૂશાલેમ તરફ મુખ રાખીને પ્રાર્થના કરી હતી. શા માટે મિત્ર? કારણ કે દાનિયેલ પ્રબોધકને વિશ્વાસ હતો કે યરૂશાલેમમાં રહેલા કરાર કોષમાં ઈશ્વરની હાજરી છે. હજકેલ પ્રબોધક અને તેના સાથી પ્રબોધકો બંદીવાસમાં લોકોને આ શિક્ષણ આપ્યું હતું. તેઓની પાસે અદ્ભુત પ્રશ્ન હતો. તેઓ ઈશ્વરનો સંદેશો આપતા હતા કે જો યરૂશાલેમમાં છે અને ઈશ્વરની પવિત્ર હાજરી કરારકોષમાં હતી. બાઇબલમાં નવા કરારનું પરાક્રમી સત્ય આપણું શરીર કે જે હવે મંદિર છે અથવા વાસણ છે કે જેમાં ખરેખર ઈશ્વરની હાજરી રહે છે. નવા કરારના આ અદ્ભુત સત્યને ગંભીરતાથી લો મિત્ર.
જો તમે ઈસુ ખ્રિસ્તની પાછળ ચાલવાનો નિર્ધાર કર્યો છે અને તેમના શિષ્ય બનવાનો નિર્ણય કર્યો છે, તો તમારું શરીર એ જીવતા દેવનું મંદિર છે. પરંતુ અરણ્યમાં ઇસરાયેલ પ્રજાના રઝળપાટ દરમિયાન ખરેખર મંદિર અને ઈશ્વરની હાજરી કરારકોષમાં રાજ કરતી હતી. એટલા માટે જ આરાધનાના તંબુમાં કરારકોષ ખૂબ જ પવિત્ર છે. પ્રિય મિત્ર, કરારકોષમાં એવી વસ્તુઓ હતી કે આપણને તે હૃદય સમાન ગમી જાય. ત્યાં શિલાપાટીઓ હતી કે જેમના પર દસ આજ્ઞાઓ લખવામાં આવી હતી, જે ઈશ્વરે પૂરું પાડેલી. ત્યાં માન્નાનું માટલું હતું કે જેને તેઓ રાખવા માગતા હતા. ત્યાં હારૂનની અદ્ભુત લાકડી હતી. તેઓએ આ વસ્તુઓને કરારકોષમાં રાખી હતી. આરાધનાના તંબુમાં નવા કરારના સુવાર્તાને ભૂલી જવાની જરૂર નથી. તેના સાધનો તો વધસ્તંભ દર્શાવે છે. આ આકસ્મિક બનાવ નહોતો મિત્ર, આ પ્રતિકાત્મક સુંદર છે. આ આરાધનાના તંબુમાં ઈસુ ખ્રિસ્તને ભૂલી ના જશો. પિત્તળની વેદી તમે શરૂ કરો અને ત્યાંથી તમે હોજ પાસે જાઓ અને તેમાં રહેલા સાધનો છે તેમાં સાંકેતિક બાબતો સમાયેલી છે. જેમાં આપણે જોઈ ગયા તેમ પાસખા પર્વના સમયે દરેક ઇસરાયેલી માણસના ઘરમાં બારણાની બારસાખ પર લોહીનો છંટકાવ થયેલો હતો. મિત્ર, યાજકનો પહેરવેશ પણ અર્થસભર છે. આ ભક્તિના તંબુની સર્વ બાબતો ખૂબ જ અર્થસભર છે. પ્રિય મિત્ર, આ બધી બાબતોમાં હું વધારે વિસ્તારથી જોવા માગતો નથી, કારણ કે આપણે પવિત્ર બાઇબલનું સર્વેક્ષણ કરીએ છીએ. ઉદાહરણના રૂપમાં હું આપને શિષ્ય યોહાન દ્વારા લખવામાં આવેલું પ્રકટીકરણના પુસ્તકમાં આપણને ઘણા બધા ચિહ્નો અને સાંકેતિક ભાષા જોવા મળે છે. પ્રકટીકરણમાં આપવામાં આવેલ પ્રત્યેક પ્રતીકો બાઇબલના પ્રતીકો છે. પ્રિય મિત્ર, આરાધનાના તંબુમાં સર્વ બાબતો ઈસુ ખ્રિસ્ત વિશે હતી. તેઓ જગતનું અજવાળું છે. ઈસુ ખ્રિસ્ત જગતનું અજવાળું છે. ઈસુ ખ્રિસ્ત જીવનની રોટલી છે. તેઓ તો પિત્તળની વેદીનું ચિત્ર છે. સંપૂર્ણ સમર્પણ મિત્ર, ઈસુ ખ્રિસ્ત ફક્ત આપણી પાસે આવે છે અને આપણને હોજની પાસે શુદ્ધ કરે છે. આ ખરેખર ઈસુ ખ્રિસ્તની સુવાર્તા તમે આ નાના આરાધનાના તંબુમાં જોઈ શકશો. મિત્ર, જો તમે તંબુની આરાધનાને સમજશો તો જ તમે લેવીયના પુસ્તકને સમજી શકશો, કારણ કે લેવીયના પુસ્તકમાં ભક્તિ કરવા માટે યાજકોને માર્ગદર્શિકા આપવામાં આવી છે. શું તમે આ ઈસુને જાણો છો?
યાદ રાખો મિત્ર, જૂનો કરાર કહે છે કે ઈસુ ખ્રિસ્ત આવવાના છે અને નવો કરાર શિક્ષણ આપે છે કે તેઓ આ જગતમાં આવ્યા. શું તમે આ અનુભવ કરી શકો છો કે તમે અંધકારમાં છો? ઈસુ ખ્રિસ્ત કહે છે કે હું જગતનું અજવાળું છું. શું તમે આત્મિક ભૂખ અનુભવો છો અથવા શું તમે આત્મિક ભૂખ્યા છો? ઈસુ કહે છે કે હું જીવનની રોટલી છું અને હું તમારા શરીરમાં રહેવા માગું છું અને તમારા શરીરને કરારકોશ બનાવવા માગું છું. શું મિત્ર તમે તૈયાર છો?
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.